દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનને અગિયાર વર્ષ પરિપૂર્ણ થતાં તેની સિદ્ધિની ઉપલબ્ધિમાં આજે ભુજ ખાતે ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પત્રકાર પરિષદમાં સાંજે સાંસદ અને જિલ્લા પ્રમુખ તથા ધારાસભ્ય દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ભાજપે જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેની વિગતવાર છણાવટ કરવામાં આવી હતી દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના શાસનને અગિયાર વર્ષ પરિપૂર્ણ થતાં તેની ઉપલબ્ધિમાં આજે ભુજની કચ્છ જિલ્લા ભાજપ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું પત્રકાર પરિષદમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ કચ્છના પ્રભારી કલ્પે કશ્યપભાઈ શુક્લ ધારાસભ્ય કેશુભાઈ પટેલ ધારાસભ્ય પ્રદ્યુબનસિંહ જાડેજા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા પ્રદેશ આઈટી સેલના કન્વીનર નિખિલભાઈ પટેલ જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ દિલીપ શાહ તથા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર મુકેશ ચંદે શેર ભાજપના પ્રમુખ મીત ઠક્કર પૂર્વ ગોપાલક બોર્ડના ચેરમેન અર્જણભાઈ રબાડી મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવી કન્વીનર ચેતન કતિરાજ સંજય મહેશ્વરી સહિતના ભાજપના પદાધિકારીઓ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને અગિયાર વર્ષના સમયગાળામાં ભાજપની સરકારે ખાસ કરીને ત્રણસો સિત્તેરમી કલમ કાશ્મીરમાંથી દૂર કરી ઓપરેશન સિંદુર નુમા પાકિસ્તાનના જે આતંકવાદીના અડ્ડાઓ હતા તેને નાશ કરવામાં આવ્યા સાથોસાથ અનેકવિધ કામો એવા કરવામાં આવ્યા છે કે જે અકલ્પનીય કામો થયા છે આ તમામની ઉપલબ્ધિ લઈને પત્રકાર પરિષદમાં તેમની જાહેરાત કરવામાં આવી હતી આવતા દિવસોમાં પણ કેન્દ્રમાં અને ગુજરાતમાં બંનેમાં ભાજપની સરકાર ખૂબ મહત્વના કદમ ઉઠાવી રહી છે તેની પણ વિગતવાર જાહેરાત કરવામાં આવી હતી પત્રકાર પરિષદમાં હવે જોઈ સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો સમગ્ર દેશની અંદર થઈ રહ્યા છે અને આજે કચ્છ જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી આ સન્માન્ય દેવજીભાઈ બચન અમારા પ્રભારી શ્રી સંગઠનના આદળી શ્રી કશ્યપભાઈ પ્રદેશના આઈટી સેલના કન્વીનર આદરણીય શ્રી નિખિલભાઈ પટેલ સન્માનનીય અમારા ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ પ્રિકમભાઈ છાંગા હદુમનસિંહજી જાડેજા અમારા મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ આદરણીય શ્રી ધવલભાઈ નરેન્દ્રભાઈ અમારા અર્જણભાઈ રબારી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર જે પ્રકારે હમણાં જ પ્રેસ વાર્તાની અંદર એક વિસ્તારથી વાત મૂકવામાં આવી અને જ્યારે આ દેશની અંદર અગિયાર વર્ષ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને થયા છે જેના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો તો થઈ રહ્યા છે પણ એક નવી ઊંચાઈ આપણને આ દેશની અંદર જોવા મળી છે આજે સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી આજે ગરીબ લક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની યોજના હોય પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે અને એટલે જ અગિયાર વર્ષની અંદર પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આ જ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક ઐતિહાસિક નિર્ણયો પણ કરવામાં આવ્યા છે ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવામાં આવી આ ઉપરાંત અનેક એવા કાર્યો છે કે જે આજે દેશની અંદર પ્રથમ વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણને જોવા મળ્યા છે ઓપરેશન સિંદૂરની સફળતા હોય એર સ્ટ્રાઇક હોય સર્જિકલ સ્ટ્રાઇક હોય અને આપણા દેશના જે જવાનો છે એમનું મનોબળ પણ મજબૂત થયું છે અને આજે આપણને સૌને ગૌરવ અપાયું છે આજે નારી શક્તિ વંદન બિલ હોય આજે મારી માતાઓ બહેનોને પણ લોકસભા અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા નેતૃત્વ કરવાનો અવસર મળ્યો છે તીન તલાકના માધ્યમથી આજે મુસ્લિમ બહેનોને પણ માન સન્માન આપવામાં આવ્યું છે અને સાથે સાથે આજે દેશની અંદર પણ જે આપણી વિકાસની સાથે જે આપણી વિરાસતો છે એ વિરાસતોને પણ આજે ઉજાગર કરી છે અયોધ્યાની અંદર રામ મંદિરનું આજે નિર્માણ થયું છે આજે કાશીની અંદર આજે કોરિડોર હોય મહાકાલની અંદર કોરિડોર હોય કે પાવાગઢની અંદર આજે વર્ષો પછી આજે ત્યાં ધ્વજા ફરકાવવામાં આવી છે આવા અનેક જે આપણા ધર્મને લગતા જે કાર્યો છે જે આપણી વિરાસતની જાળવણી છે એને જીર્ણોધાર કરીને એને વિકાસ એને વિકસિત કરીને સાચા અર્થની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં આવા પણ અનેક કાર્યો થયા છે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ અનેક વિકાસના કાર્યો થયા છે અનેક યોજનાઓનો લાભ મળ્યો છે પાસપોર્ટ સેવા કેન્દ્ર હોય રેલવેની વાત વીમાની સેવા આજે કચ્છને અન્ય આજે શહેરોને જોડતી આપણને કચ્છની અંદર એ સુવિધાનો પણ આજે આપણને લાભ મળ્યો છે આજે નવા રેલવે સ્ટેશનનું નિર્માણ હોય અન્ય રાજ્યોને જોડતી ટ્રેનો હોય આવા અનેક પ્રકારના જે કાર્યો છે કચ્છને અનેક બેટ મળી છે આજે ધોળાવીરા હોય સ્મૃતિવન હોય દોરડો હોય જે આપણા પ્રવાસન ધામ છે એ પ્રવાસન ધામ પણ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત રાજ્ય અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એ ટુરિઝમ ક્ષેત્રનો પણ આજે વિકાસ કરવામાં આવ્યો છે આવી અનેક સિદ્ધિઓ ગણાવવા જઈએ તો ટાઈમ લાગે પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આવા અનેક પ્રકારના જ્યારે કાર્યો થયા છે ત્યારે આજે અમારું સંગઠન હોય સરકારના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે અને જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું